બેન પર્સનલ વાત.
હા હા, આયરો આઈડિયા બરોબર છે આમ તો.
બરોબર હે ને?
હા હા
પેલું કહેવત નહીં કે હાપે મરી જાય લાકડીના ભાગે.
હા હા એટલે તમારી વાત બરોબર હે, પણ મુન કાભાઈ બે જાહો પેલા અને તમે શેતા ઉભા રહેજો, નક પા તમે આવશો તો વેમ પડશે.
હા હા, હું હંતાઈ રહી. હા,
અને ગાભાઈ તો હું કઈ એમ કશી લો હેડો ગાભાઈ ઈકન જવાનું હે, હું તમને સમજાવું રસ્તામાં હેડો.
હેડક લ્યા, પગ પાછા ના રાખશો.
એટલે તમે હાલ ના આવો, ઘડી કરીને ચીડેથી આવો.
હા, તો તમે જો હળતા. હા, હું આવું પછી.
ઓમ હેડકી ઓમ ઉતાવળી ખાડો વરાગજે, પગ ના લપસી જાય અને પાપડી વેણ અને ઘેર આવતી રહેજે. હું આઈમ.
સારું, તમે જો.
માજી કારો પૂછીને વેનવા આવ્યા તમે?
હમ
હે આવ જટંગ મોડ્યા તમે
પાપડીઓ લાવો વાલણ.
પાપડીઓ તમાર
હમ
કોના તમારા ઘેરથી?
કોણ ઘેરથી?
હા, પેલા ઘેરથી. કોણ તમાર પેલા ઘેરથી?
તમાર ભાઈ
ચિયો છે મારો ભાઈ એવો ફૂટી જેનો કરમ
કોટજી
ચો ગયા એ?
એ બહાર ગયા હી,
હે
બહાર ગયા હી.
તમે એવું ખાવા આયા?
પાપડીઓ
પાપડીઓ બસ એટલી ઘણી થઈ ગઈ હવે.
થોડી વેણાવજો, થોડી વેણાવે તો અમાર ગફુરજી હોય તો વેણાવો.
ગફુરજી ગફુરજી
તમે શું કરો હો?
બસ બસ.
થોડી વેણાવો કે બે ટાઈમ ની લેવાની, બે ટાઈમ ની.
હે બે ટાઈમ પાપડીઓ ના ના ખવાય,
એટલે આજ હોજે અને કાલ સવારે બટેકા ભેગું કરવાનું હોય.
પેટમાં દુખશી. આ ગેસ થઈ જાય પછી ઉલટો ગેસ. બસ આખો માજી યાર આટલું યાર ના શરમો યાર.
અઠોરે વેણો કે.
ખાવું પાણી પી.
હા રઘુભા મજામાં?
ખાવ
વેણી વેણી પાપડી હારું હેડ.
આ વેણી. બહાર જતા આવતો રે.
પાણી પીધું તમે?
પાણી પીતો તો ઓય ડોસીને ઓય મેલીને પાપડી વેણવા અને આમ થઈને ઓટો મારીને આવ્યો. મુકું બહાર જઈને આવું એમ. બહાર જવા બહાર જવા
ચકલી ચકલી નેચે મેલી નેચે.
નો જલ્દી વેણો.
પાપડી વેણું હો. આ તમે ઓય શું કરો? તમે ઓય શું કરો? પણ એમ કેજો રઘુ આ ગફુર પણ વાડીએ
મને ગફુરભાઈએ ચોકી રાખ્યો હોય,
ચોકે એટલે હાથી રહ્યા હોય
હાથી નહીં રહ્યો.
તો.
તૈન દાડા ગફુરજી બહાર જાય એટલે આ વાડીની જવાબદારી બધી મારા ઉપર ઠેલી છે, એટલે તમે ગરબી કરી
હા એટલે આ તમ ભલા મોણે હોય તમાર ભાભી આગળ શું યાર આબરૂ કાઢો, વેણવા દો થોડી. ક્યાં હું પાહો તમારા ભાભી આગળ કેવા વખાણ કરું તમારે ખબર? એમ તો ખબર પેલા આપણે બે પિતા એટલે હું તારો કેટલા વખાણ કરું એ તો કુ મારો ભાઈ હન જાન જીગર જાન હન. ઓમ અમે બે કુ ભેડું બહુ રખડ્યા નિહાળમાં ભેડું જતા ને હવે તું પડા શું આબરૂ કાઢી તાર ભાભી આગળ વેણવા દે થોડી ચાહ દો આમ થોડો આગો જા
એવું આ ઘટાઈ.
વેન.
એ વાતો કરે આગળ વેણો વેણો.
લે કાંઈ થાય યાર તમે થોડા આગા જાજો યાર.
વેણો જે શેક કરવાનું મોડું થાય.
તાની હા હજુ રોતવા ને ઘેર જઈને યાર. તમારી ભાભી હે જો શેટા જો તમે.
પણ તમે યાર ઓમાં યાર
અલે પણ તમારું શું હોય એમ કેજો એ તો
ઘટાઈ.
લે હા હા
એમાં કેવું હોય ખબર? પેલા બે જણ આયા હતા ને, એને પાપડી ખવડાવીને મેલ્યા હી, બે નહીં.
આ
એમાં પાપડી ચી ખાધી ખબર? આ પાપડી ખાધી. તમને આ ચમ નહીં ખવડાવી ખબર?
હા
તમે ડોશીની શરમ યાર, તમે ડોશી લઈને આયા ને એટલે ખોટા
હા એમ તો કહું તમાર ભાભી આગળ તો થોડી આબરૂ રાખો યાર. એ જેવું રાખે તમને નહીં રાખતી એમ કહો.
મું હું કહું
એમ નહીં મારી વાત વાપરો. વચમાં તમારી ડોસી રિહાઈને જતી રહી હતી ઇન પિયર તો તમારા રોટલા બોલા ચારથી પાંચ દાડા રોટલા અમારે ઘેર નતા કર્યા ને તમને નતું ખવડાયું તો ભલા મને પાપડી વેણવા દો કે યાર.
એટલે એટલે જ યાર કોઈ બોલ્યો નહીં તાન. પેલા બેન પૂછજો ખાલી.
હા થોડી વેણવા દો. વેણ નહીં તું તાર વેણ.
અરે પણ આટલી બધી તો
એ વેણો વેણો જલ્દી.
અલે એ એક કહેજે મને વાત, આ બૂટ ને ધોત્યું ચમ ડોશીએ પહેર્યું તમારે?
હા હા, બૂટ ના મોજડી હે, એવી મોજડી હ. હા લે હેડ, લી નહીં વેણવી હવે, લે હેડ, આવતી રે હેડ, નહીં વેણવી, નહીં વેણવી હો.
એ આ કટાઈ વાત કહું,
હા હેડ.
હા વાત કહું લે. હા
હા બોલો, ઈ તો તાકો હો, બોલો હું હો વાત હું હો? લે ડોસી ને જોઈ લે મારી
મારે બી ગયો હું
દારૂ પીને યાર એની જોડે નહીં જાણ, તમને નહીં ખબર પડતી
લે યાર, પણ તમારે ડોશી મુસ્તમ આવી યાર.
તો આઈ મુસ ના હોય તો માથાના બાલ હસી અને બૈરામ બાલ તો આટલા આટલા લોબા ના હોય.
આ મી હાલ પાડી એક મિનિટ, પણ હું તો ન્યાનો હું ને યાર. હારું હું તો ન્યાનો હું.
ચિયો
હા ડોશી
મન ના હતા તમાર ભાભી તમને જેવું રાખે રિયલમાં, આ તો પણ નકલી પણ રિયલ નહીં રાખતી.
ભાભી
એટલે આ નકલી હે પણ રિયલ વાળી તો રાખે હન. અન હું હા પણ એ તો ગાપો હે યાર, ગાપો હા.
આવાય તો યાર, આવો આગળ
આ આયો લો.
ખબર નહીં પડતી
એટલે મને એકલા ને મારી તું આ આઈડિયા મારો નતો આપેલો હંતણો નીનો હા કુની ચેડે તા બુરની
તો એટલે વરની ફઈયો કેટલી હોય.
કઈ નહીં જાવ કો બોયડી દોડી ના આવતો સીધી. અલા આયો
અરે મારા ઓ બા
એમ તો છોડી નહીં.
ઓ બા
એ તમારું યાર
તમે બે તો પૂછીને એમ કેજો મને તમે
હું પણ
નાની પાડી.
આ ગટુજી ડોશી
અબડો અબડો
શાંતિ રાખો આમ જોમ
નાનાથી પાડી લેતા ને
આ વાગલ્યા મારા હાથો
વાત અબડો વાત અબડો.
આખો ગેટ પિયારી એને આલ્યો.
આ આ ને આઈડિયા વને આલે ડોસી બનાવવાનું.
શું કરવાની લે તમારે યાર? એક તો આ આડી રહ્યો ને યાર.
માર વાત આપડા લાવજો બે મિનિટ, બે મિનિટ ખાલી.
ના પેલું નહીં ચાટક
આલો કોમ હે યાર, પણ એનું કોમ હે ને આનું કોમ હે. બે મિનિટ ખાલી. આ જો ખાલી એ આ આઈડિયા બધો ને નીને આલ્યો તો એ તારકા તમને હવે આવી રીતે આમ ઉઠાડી દઈએ.
એ ખરેખર
આમ આ મારા બાજુમાં ઊભા રાખી તમે મને ડોસી જેવા ના લાગો,
આ
પણ આમ લુંગી
મારવાની જીહ નહીં થતો યાર, મારા ઉપર તો યાર મારે
ખરેખર એક તો હાથ પાછો ને હવે.
એટલે
તો તાર દેખાડો ખાવા આવ્યો તો ભાઈ
હું જાઉં હો, હું જાઉં.
ગટુજી ભાવ ભલો.
દેખાડો છે. અમે તું પેલા ડોશી ડોશીની એક્ટિંગ કરતા હારી આવડે છે તને. હે અવાજ હારો કાઢી લે તું કાપા, અવાજ હારો કાઢી,
હા પણ
ખબર નહીં પડતી લે તને, ખબર નહીં પડતી.
આ ખેખી ડોશી, ખેખી ડોશી કહું.
એટલે ખેકરી ડોશી તો
ઓ બા,
તું હીર ખેકરી ડોશી તો
કોને કરો એટલે
ખરેખર લે શરમ નહીં આવતી લે, બૈરાના વેશ ધારણ કરી લે. હા
એટલે હું હું તારા કારણે છું બધું, તારા કારણે.
ઓ બા, હું આ તો ખરેખર માર ખા
એકલો માર ખાઈને જોયો ને બીજાને માર ખાવા લાવે હે.
હમણાં નાના પાડી લે યાર, તો તમે આવો યાર.
મન તો માર્યો
મારો તો મારે તો હું દેખાડા ખાવા આવ્યો તો
અહીંયા મારો, અહીંયા મારો,
ના, માજીન માર્યો, માજીન
હોય
એના લઈને આયા મારો.
બૈરાના વેશ ધારણ કરી.
માજી માજી કને કરી છે?
ભલા મોણો.
ઓ બા,
હા હા,
એ કેમ? એ અરે શાંતિ રાખ.
લે રઘુભા છે આજે મારા તમે બધા
એ
આ માજીન માર્યા, માજીન આ માજીન ખેતા દાડા દીધા.
શું થયું?
ઓ બા,
એ આ બધું હું ધાડી લે તમે અત્યારે બોર ઉપર.
લે પાપડીઓ ખાઈ જાય યાર, પાપડીઓ. આ વળી જોમફળિયું ખાવા આવ્યું તું.
કને ખાધી? કને ખાધી?
આ રહ્યું
હા,
અરે પણ ગફુરજી તો હું તમારા જોડે ના રોજ લઈ જાતો,
ના નથી પાડી તમારે ના આવતા, લઈ ગયા લઈ ગયા, બીજો ના આવતા.
તાને ભલા મને ત્રણ દાડા તમે મને નતું મને નતું કીધું ત્રણ દાડા
મન તો ખબર હતી તમે બહાર ગયા હો,
રઘુભાઈ ચોકી રહ્યા છે પેશન્ટ માટે તો
તને આ વળી માનતું નતું.
પણ અમને નથી ખબર.
આઈ જાય ઘડી કઈ તે
હું પૈસા આલી ના લઈ જાતો,
ના નથી પાડી.
મન તો રૂપિયો આલ્યો નહીં.
પણ એમણે પિતા પિતા વગર મારો હાથ ફ્રેક્ચર કરી નાખ્યો. ખરેખર કેસ કરીને ફસાઈ દઉં જો રખા.
આ બે એવું કરી હોય.
આ તો એ તો બહુ
એવું
એ
મોટું રહસ્ય.
આ ગટાઈ
પટી ગયું, હેડો.
બધું પતી
હા
આ ગટાઈ
ગયું,
પટી ગયું,
પતી ગયો.
પતી ગયું કેસ.
હેડો
બધા
કેસ કેસ
અલા એ ગાભાની
બોલો લે.
એફઆર એફઆર
આગેવાન
શાંતિ રાખો કે આમ.
હા ફોન કેજો. એ ઘટી
આગેવાન આપણો આ ગટાઈ
લે પણ તમે બસ હવે પેલો મારી વાત સાંભળો.
કોઈ નહીં, હવે પટી ગયું, કોઈ નહીં. વાતમાં અમે પાપડી લેવા આવ્યા અમે મારી.
પેલો વાપર્યું નહીં.
હા
આકા આ હાથે કોમ કરી, આ હાથને ખબર હે નહીં પડે. પતી ગયું યાર.
અરે આખા આખા ગોમને ખબર પડશે હજી તો વાત કરી.
પાડા લે, ખબર પાડા લે આખા ગામમાં.
અલ્યા પણ શાંતિ રાખો કે આટલા ઉતારા આવે છે શું ભૂલી જાઓ આમ.
ચૂપ
બોલો દો.
આગેવાન ગફુરજી
ખરેખર આ તો શરમજનક વાત છે,
હા
ચૂપ. મારા વિશે યાર બોલવા દેતા નહીં.
શરમજનક.
અલ્યા બંધ થો કી થોડી વાત તો કોકની વાપરવા દો.
આ ગટાઈ આ ગટાઈને ડોશી બનીને આયા હતા.
હા
અરે પાપડી હવે નહીં
ઓ તારી
ઊંચો
યાર, મારે બોલવું જ કેવી રીતના હોય એમ.
એટલે ડોશી તો હું વાને રાખે કે ઉપર આવું લેવલ નો હતો બોડીમાં અને હાઈટમાં મારતો ઊંચો અહીં, એટલે ઈયન રાખે હતો એમ
હે હે હવે ઠીક જે થઈ ગયું પટી ગયું, હવે હેડો.
તાની.
ડોશી બની હતી.
ખરેખર બૈરાનો વેશ ધારણ કરે તો લે એ
એમ રે પણ
અને આઈડિયા બધો આ આ આ આ હાઈટ પિંજર નો હતો.
હા મારજો, લાવજો લાવજો, આઈડિયા હોય એનો.
અલ્યા નહીં મારવા, શાંતિ રાખો હવે, નહીં મારવા કોઈ નહીં.
એ કઈ.
અને મારી વાત સાંભળો, અમે યાર પાપડી લેવા હતા, એમાં યાર આ ગરમી કરવા માંડ્યા.
હા
તે કરું જ નહીં યાર,
હા યાર,
હા પાપ હા આગળજી
મને કોમ ભરાઈ ગયા તા આર્યું.
હા,
પાપડી તમારા બાપ આવી ગયા હતા, લેવા આવ્યા હતા?
એવું નહીં, તમે અમાર તો ઘણું વીને લેવા આવો ખબર હે?
કશું આ નહીં ના,
અમાર અમાર રવૈયા બવૈયા લઈ ગયા ઘણા મેલો પણ કેવડાવશો નહીં.
અમારે અમારે હવે રવૈયા યાર ઘણું વાયું પેલા ખેતરમાં અડધો વીઘા રવૈયા હી
આ એટલે ઊન જ વાયુ, ઊન જ વાયુ, બરોબર?
હોય
શીખવાડવા નહીં આવતું.
વાત કરી.
હું અમે નહીં વાયું.
ઓવા,
પૂછીને લઈ જાવ પડે, પૂછ્યા વગર ના આવે એમને તો ભાઈ બે દા છેડા આપું તું.
પણ તમે હતા નહીં. અરે બે દાડા ચીની ચો પછારી પીવડા આ ગોબરોજી રોડ ઉપર આવતા હતા ને કે મને રઘુએ માર્યો કે પાપડીઓ જોમફળ લેવા જઈ મો, એટલે મેં મને આ હું કહું ગાભાજી બૈરું
હા હા
એમ તો આ હું કહેતા હતા કાપુજી બે કે હાલ જઈએ કે ભાજી કે પાપડો લે મૂકું, આ દારૂ પીને આવી રહેલું.
પણ
હા હા તમે બંધ થો, મને બધી વાત ખબર પડી ગઈ કે તમે હુના બોરે આ ઓન સિક્યુરિટી મેલ્યા હતા તો તમારે ચોરી કરવા છો આવવાની જરૂર હતી.
હા,
હા
આ ગફુરજીને પૂછ્યું હોય બે દાડા ચેડે તો તમે ના લો.
પણ મને શાંતિથી કહી દેવાય કે ભાઈ આજ કપૂરજી નહીં, તમે કાલ બાલ આપજો.
એટલે શાંતિથી તમે માનતા હતા
લે હવે હવે
ગોબરાજી બો વાય મિલવાન.
એ ને રઘુજી તો એમ કોમે રહ્યા, કોમે પછી સો ટકા ઈમાનદારીથી રહેવું પડે ના રહેવું પડે?
તાના?
તમે લઈ જાઓ પછી ગફુરજી તો એમ ઠપકો હાલવાના જ હતા કે નતા હાલવાના?
એટલે
હે
ઈમાનદારીમાં હું લગી રે કસાસ ના બાદુ આબા દીધી ના બાદુ લ્યા, કોઈને ના ફરકવા દો.
ઈમાનદારીની
ચે મારી ઈમાનદારી.
એ ઈમાનદારીની ચો પથારી ફેવરો, એ તો યાર હાથ નતો ઉપાડ્યો, બાકી એક હાથ પડે જ ને તો બીજી વખત ઉભાય ના થોત.
અરે મત
હું લે આ ગફુરજી શરમથી નહીં બોલ્યો.
એ ગટુજી શાંતિ રાખો અભી.
એટલે ભાઈ કોઈ કોઈ પડી નહીં ખાતું એમ.
આઈ જો
લો
લે એ સતરંગો નહીં ખેલવાનું લે.
આઈ જો,
આ
કોઈ પડી ખાતું એ રાખે હોય ને બીક લાગે કોઈ
અરે અરે મરી જા ને હમણાં જેલમાં જા તો.
સમજાય
માર ખાઈ રહ્યા, કોઈ માર ખાઈ રહ્યા એમ કેવા.
ઓ ગટે, એટલે અમારે કેવું માનવાનું કે નહીં માનવાનું?
મરી જાય. એટલે
તો એક તો ચોરી કરવી, પાછા ઉતરી પાછા દાદાગીરી કરવાની તમારે.
એટલે તમારી વાતનું મન રાખીને જ નહીં એડ્યો.
હા હા
હા એટલે પછી નહીં તમારે પાપડી ખાવાની, પાપડી જ ખાવી હતી તો પછી ગફુરજીને પૂછવું હતું, ગફુરજીને પૂછીને પાપડી લઈ જાઓ.
ગપુર
એટલે વાને હું પૂછે એમ તો ભાઈ માર્કેટમાં બે કિલો પાંચ કિલો લાવવાની તાકાત છે મારામાં.
લેતા કે હું ખાવા આવ્યા હી
એટલે તમે રવૈયા લઈ જતા ને એટલે આ તો હાટું વળાવવા આયા હતા.
એ રે એવું હાટું નહીં વાળું આપડે, એને ખાવાનું એવું હોય તો પછી બજારમાંથી લાવી આ ચોરી કરે તો પછી એને રઘુ મારવાનો જ છે ને તમને.
એ હે નવા તાર ડ્યુટી પતી ગઈ.
હા હા
અને બીજું કે આ ગોબરોજી હરગવાન ઉપર ચડવા જતા હતા ને એને પકડે કે આયરો હાવજ વાર રખડતો તને દેખાણો ના. હવે આયરો હાવજ કાળો મેચ ચોથી દેખાય તાણી, એટલે
તાને લે
એટલે એટલે માર ખાઈ રહ્યા હોય પેલા માર ખાઈ રહ્યા.
ગરમી નહીં કરવાની એમ. એટલે એ જોયું કે તી જ હાથ ઉપાડ્યો, અમે નહીં ઉપાડ્યો.
પૂછ્યો.
અમે ઉપાડ્યો હોત ને તું હાજુ ના રોત એમ.
હા હા
એ ગટુ
તમારી તાકાતે નહીં મારા ઉપર હાથ ઉપાડવાની.
અમે લે આનું પીપીન ખરેખર મથુરજી ખલાસ થઈ ગયેલું, મરી જાય તો ખોટા અમે જેલમાં જઈએ. એટલે આજ હું આ હાથ ફ્રેક્ચર કરાવી દઉં, મારો ભગાઈ દો.
ચૂપ થઈ જા બસ.
બંધ થો. એ નહીં, આ રઘુ સો ટકા ઈમાનદારથી કોમ કરે, તમને નહીં જોવા જવા તો એમ કહું. હા હવે ચોરીઓ કરી
બળી આ બળી બળી તો આ દશા આઈ.
હા બાળી બાળી
કાળા મેચ તો એ થઈ ગયા હે તાણે.
કોઈ જગ્યાએ કોમ કરે તો પછી કોઈ ટકા એ નહીં, કોઈ જગ્યાએ કોમ કરે તો સો ટકા કોમ કરવું પડે ભાઈ. એ તમે થોડો લેવા દેવાના. ગફુરજી એને કીધું હતું કે આપણા બોર પર કોઈ વસ્તુ કોઈ લઈ ના જવું જોઈએ એમ.
હા
તો ભાઈ
તો પછી એનો પછી કડક જ થાય કે ના થાય કહેજો.
લાકડીઓ પછી ના ઉઠાવાય એમ.
તો લાખ.
બરોબર.
કોકને કહેવાય કે ભાઈ આજ હાજર નહીં ખરધણી એટલે કાલ પમદાળ આવજો.
પણ એમ તો જો મારી વાત સાંભળો, અમે કાપોજી બે આયા ભલે વાન ડોસી બનાવીને લાવ્યો હું, આઈને એમ કહી દીધું હોત ને કે જો ગટુજી અને તમે અહીંયા ઘેરથી એટલે કાપાજી એમ
હા હા
હું
હા.
કે પણ વાત
ખોહલી હે તો ડોશી હે
અલે આટલી ઉંમર આટલી ઉંમર
વાત પૂરી થા દે કે તું એ તાને હવે ખોલે કરતા જેલો હી તું મેલ કે પડ
ચૂપ.
ખરેખર
યાર
એય બંધો, આટલી ઉંમર એટલે બોલતા શીખવા લ્યા.
હા
એમ નહીં કહેતો હું ખબર
એ કેવા વે કરે યાર, હું આવે યાર.
એટલે વાન એમ કેવું તું
ગોબરાજી.
હા ભૂલ થઈ ગઈ બસ.
વાને હું ચોખવટ ના પાડી કે ગફુરજી ત્રણ દાડા બહાર જાય અને ત્રણ દાડા મારે આ હા તો લેવું હોય તો ત્રણ દાડા પછી આવજો, એવી ચોખવટ પાડી તો અમે જતા નહોતી યાર.
હા ચોખવટ પાણી ચોખ્ખા ચીના ધોયેલી કીધું તું મેં કે ગટુજી બહાર જાય હી બરોબર, હાલ ચોકી મન રાખ.
હા
હવે ગટુજી તો બહાર જાય હોય, ગટુજી તો પાપડીઓ લેવા હતા.
હા એટલે હું કહું
ગટુજી નહીં, ગફુરજી ગફુરજી
હારો વાત આપણે ચૂપચાપ.
હું કહું ગટુજી, ગાભાજી અને અરે ગોબરાજી, તમે તઈને કહું આ જે અરે રઘુજી
ગોબરાજી. હા
હા બરાબર.
એમની જગ્યાએ તો બરોબર જ હતા.
તને
એ નહીં પણ આવી તમે ચોરી કરવા આવો તો પછી એ પછી લાકડી જ ઉપાડવાના હતા, હું કરી કેજો.
હા અમારી ભૂલ હવે.
ચોરી કરવા દઉં હું?
હારું ભાઈ ભૂલ થઈ ગઈ ચોકીદાર, વધારે ગરમી નહીં કરવાની.
હા ચોકીદાર. હા પતી ગયું.
હા ચોકિયા.
એટલે રઘુજી એમની જગ્યાએ બરોબર છે, તમે તઈને જ ખોટા હોય લ્યા. તમે ચોરી કરવા જાઓ ને એટલે તમારા આવા દાડા આવી.
હા.
અને જો તમે આવી કોઈ બી જગ્યાએ આવી ચોરી નહીં કરો ને તમે, તો જ તમારે ત્રણે જણા મોજે ધીરે થાય ને મોજે ધીરે તમને નહીં થઈ, તમને કહી દીધું બરોબર.
હા.
લો હેડો આવી.
આ મારી નાગનેશ્વરી આ.